શ્રીમદ ભાગવતજી પરમાત્માનું સ્વરૂપ છે, શ્રીઅંગ છે, એમાં દસમ સ્કંદ એ હૃદય છે અને આ પાંચ અધ્યાય છે એ પંચ પ્રાણ છે, રાસ પંચાધ્યાય. થોડી વાર આપ સૌને નિમંત્રિત કરું છું, વધારે તો સમય નથી, પણ રાસ પંચાધ્યાય ઉપર થોડુંક ધ્યાનથી સાંભળજો. પરમાત્માની સાથે રાસલીલા કરીને ગોપીઓ દેહથી નિવૃત્ત થઈ ગઈ. અહીંયા રાજા પરીક્ષિતે બહુ સુંદર પ્રશ્ન કરી લીધો છે કે કૃષ્ણમ વિદુ પરમ કાંતમ નતુ બ્રહ્મ તયા મુને. ગોપીઓ કૃષ્ણ પાસે ગઈ, પ્રભુ પાસે ગઈ છે કયા ભાવથી? કાંત ભાવથી. કૃષ્ણમ વિદુ પરમ કાંતમ, એ કૃષ્ણને પ્રિયતમ માને છે. પ્રિયતમ, કૃષ્ણ કરતા વધારે કોઈ વાલું ગોપીઓને છે જ નહીં. પ્રિયતમ. આપણે ત્યાં પ્રિયતમ શબ્દનો અર્થ લગભગ લોકો એવો લગાવે કે પતિ, હકીકત એ અર્થ નથી. અત્યંત પ્રિય હોય એ પ્રિયતમ કહેવાય. માતા માટે દીકરો પ્રિયતમ હોઈ શકે, અને દીકરા માટે મા પણ પ્રિયતમ હોઈ શકે. દીકરાને મા મા કરતા વધારે વાલું કોણ હોય અને માને દીકરા કરતા વાલું વધારે કોણ હોય? પ્રિયતમ શબ્દનો અર્થ બતાવું છું. કૃષ્ણને પ્રિયતમ માને છે ગોપીઓ.